જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે કહળસિંહ બાપાની વાણી છે. સમઢિયાળાવાળા ગંગાસતી માતા પાનબાઈ અને કહળસિંહ જે સાથે થઈ ગયા, એ કહળસિંહની વાણી છે. કહે છે, જેને લાગી તુરિયા તાળી, જેણે કામની ભે ભાંગી. તો કોને લાગી તુરિયાની તાળી અને તુરિયા એટલે શું? તો મિત્રો, જે સાચા ભક્ત છે, સાચા સંત છે, સાચા સાધુ છે, એને લાગી તુરિયા તાળી. તો તુરિયા અલગ થાય અને તાળી મતલબ તાર મિલાવનારો અલગ થયો. કોને લાગે તાળી? એ સાચા સંતની સુરતાને તુરિયા લાગી તાળી. તુરિયા શું મિત્રો? આપણે ચાર અવસ્થા કહીએ છીએ ને, જાગ્રત, સ્વપ્ન, સુસુપ્તિ અને તુરિયા. બરાબર? જાગ્રત અવસ્થા આપણે અત્યારે નજરે જોઈ છે, જાગ્રત અવસ્થા. સ્વપ્ન અવસ્થા કાચીની અંદરમાં જે આપણને સ્વપ્ન આવે સ્વપ્ન અવસ્થા. સુસુપ્તિ અવસ્થા આપણે ગાંઠની અંદરમાં હોઈ ગયા હોય. એની ઉપર તુરિયા. તુરિયા મતલબ એ આત્મપદ છે, જેની સુરતાની આત્મામાં લાગી ગઈ તાળી, જેની સુરતાની શબ્દમાં લાગી ગઈ તાળી, જેણે કામની ભે ભાંગી. કામ એટલે મિત્રો તમામ પ્રકારની કામના. કામ એટલે મૈથુન પણ થાય, કામાગ્નિ થાય. નર હોય તો નારી પ્રત્યે, નારી હોય તો નર પ્રત્યે, એને કામાગ્નિ કહેવાય. તો જેને કામને વશ કર્યો છે, જેને કામની ભે ભાંગી, ભે એટલે બીક, તો જેને કામને મતલબ મારી નાખ્યો, કામની બીક રહી નહીં હવે. કોઈ પણ પ્રકારની કામના, તમામ પ્રકારની કામના એને ભે ભાંગી નાખી. જીવવાની પણ કામના, જેને જીવવાની પણ ભે ભાંગી નાખી, જેને મૃત્યુની પણ ભે ભાંગી નાખી, એવા સંતની સુરતા તુરિયામાં તાળી લાગે. એવી સુરતાને ક્યાંથી ઉપજ્યો ક્યાં સમણો એ પદ તો કોઈ અનુભવી પાવે. હવે ક્યાંથી ઉપજ્યો તો કોણ ઉપજ્યો?
આ આત્મા ક્યાંથી ઉપજ્યો? તો આત્મા ઉપજ્યો પરમાત્મામાંથી. હે, સોહમ શબ્દ ક્યાંથી ઉપજ્યો? ઓમકારમાંથી. ઓમકાર પરમાત્મા સ્વરૂપ છે, ઓમકાર પરમાત્માનો શબ્દ છે અને અનંત પ્રકાશ એ પરમાત્મા પ્રકાશ સ્વરૂપ છે. તો આત્મા અનંત પ્રકાશમાંથી આત્મરૂપી પ્રકાશમાં આવ્યો, પરમાત્મા રૂપી ઓમકાર શબ્દમાંથી સોહમકાર શબ્દ પ્રગટ થયો, એ પણ આત્મા છે. કારણ કે મિત્રો, પરમાત્માનો શબ્દ પહેલો ઓમકાર છે અને આત્માનો શબ્દ સોહમકાર છે, બરાબર? તો ઓમકારમાંથી સોહમ ઉપજ્યો, અનંત પ્રકાશમાંથી આત્મા ઉપજ્યો પ્રકાશરૂપી. તો ક્યાંથી ઉપજ્યો, ક્યાં સમણો? હવે ફરી પાછી ભક્તિ ભજન કરી સુરતાને સોહમ શબ્દમાં જોડી, અથવા તો આત્માની સુરતા પરમાત્મા સાથે જોડી, તો એ જ્યાંથી પ્રગટ થયો ત્યાં સમણો, મતલબ જ્યાંથી આવ્યો છે ત્યાં પાછો હમાઈ જાય. આપણે કહીએ છીએ ને, તું કોણ છો, ક્યાંથી આવ્યો ને ક્યાં જવાનો? તો પરમાત્મામાંથી આવ્યો છું અને ભક્તિ ભજન કરી ફરી પાછો પરમાત્મામાં સમાઈ જાય. એ પદ તો કોઈ અનુભવી પાવે. એ જે પદ છે ને, પરમાત્માનું પદ, આત્મપદ, શબ્દપદ, પરમાત્મા પદ, એ કોઈ અનુભવી પામે. અનુભવી મતલબ એ રસ્તે જે ચાલે, ગુરુ આજ્ઞા અનુસાર અનુસરે અને એ રસ્તાને પ્રાપ્ત કરે. પહેલાં તો સાચા અનુભવી ગુરુ મળે અને એ ગુરુ મુક્તિ મોક્ષની લાઈન બતાવે અને એ રસ્તે ચાલે. સ્વયં ગુરુને જ અનુભવ ન હોય તો એ તને તમને શું અનુભવ કરાવવાના? અનુભવના ઘરની વાત શું કરી શકવાના? તો એ પદ તો કોઈ અનુભવી પામે. મતલબ એ પદને, પરમાત્મ પદને, આત્મ પદને, ઓમકાર રૂપી પરમાત્મ પદને એ રસ્તે ચાલે અને જે અનુભવ જેને કરી લીધો છે એ એને પાવે, એ એને પ્રાપ્ત કરી શકે. જેને સહેજે સમાધિ આવે, ગુરુજીને કોઈ સેવો, કોઈ સેવો ગુરુજીને. શું કીધું મિત્રો, જુઓ, જેને સહેજે સમાધિ આવે, સહેજે સમાધિ એટલે પછી સહજમાં એની ભક્તિ થયા જ રાખે. સંસારમાં હોવા છતાં સંસારથી વિરક્ત, સહેજમાં ભક્તિ થયા રાખે, આપમેળે થયા રાખે, એ સહજ સમાધિ છે. સ્વયં પરમાત્માને બધું અર્પણ કરી દે છે, પરમાત્માને શરણે જ બધું કરી દે છે. સહજ અવસ્થામાં બધું પરમાત્મા પર છોડી દે, એ સહજ અવસ્થા છે. આપમેળે થયા રાખે, એ સહજ અવસ્થા છે.
ગુરુજીને કોઈ સેવે, કોઈ સેવો, ગુરુજીને કોઈ સેવો. ગુરુજી કયા? પહેલાં તો દેહધારી ગુરુ મળ્યા અને જે ભક્તિ ભજન બતાવ્યું, પછી સોહમ શબ્દરૂપી ગુરુને સેવો, પછી સોહમ શબ્દરૂપી ઓમકાર રૂપી ગુરુને સેવો, પછી આત્માની સુરતા થકી પરમાત્મને સેવો, ચિત્તરૂપી સુરતા દ્વારા આત્માને પણ તમે સેવો. પણ મિત્રો અતિ કઠિન છે આ વાતો, એકાય વાળા થાય એવું નથી. રસ્તે હાલવું પડે છે, વાતો તો આખી દુનિયા કરે છે, કોઈ અનુભવના ઘર સુધી પહોંચ્યો નથી. અને જેને અનુભવ થઈ જાય છે એ અનુભવની વાત મિત્રો બોલી પણ નથી શકતો, કરી પણ નથી શકતો. આજકાલ ઘણા કહે છે ને કે અમને અનુભવ થઈ ગયો છે, હે અમને આત્માની ઓળખાણ થઈ ગઈ છે, અમને શબ્દ પ્રગટ થઈ ગયો છે. ટોટલ ધતિંગ છે આ. ગુરુજીને કોઈ સેવો તો મિત્રો પરમાત્મ રૂપી ગુરુજીને સેવવાની વાત કરે. સેવવાનું કેવી રીતે? સુરતા ત્યાં તમારે લગાડી દો. પહેલાં તો શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલતો જે સોહમ શબ્દ છે ત્યાં તમારી ચિત્તરૂપી સુરતાને સ્થિર કરો, ભટકતી સુરતાને રોકો, શ્વાસની ક્રિયામાં જોડો, સોહમ સ્વરૂપ બનો, પછી તમે પરમાત્મ સુધી પહોંચી શકો. સોહમ દ્વારા તમે આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી શકો છો, કારણ કે આત્માનું નામ સોહમ છે અને એ આત્માનું નામ સોહમ નામ આત્મ સ્વરૂપ બની જાય, પ્રકાશી પ્રકાશ બની જાય, પછી એ પ્રકાશ અનંત પ્રકાશ તરફની યાત્રા કરે છે. મિત્રો ગુરુજી એ જ છે, ગુરુજી પરમપિતા પરમાત્મા, પણ એને સેવવો પડે છે, એની સેવા કરવી પડે. તો સેવા કેમ કરવી? સુરતાને ત્યાં જોડવાની સેવા છે. કાયર નર કડવા લાગ્યા દૂર દેશ નહીં જાવે. કાયર નર કડવા લાગ્યા. મિત્રો જે કાયર નર હોય ને, જે નપુંસક, ક્લીબ, શિખંડી, એવા કાયર જે નર હોય એને આ સાધુ સંતો કડવા લાગ્યા, એને ભક્તિ ભજન કડવા લાગ્યા, એને મીઠા ન લાગે, એને સારા ન લાગે, એને તો કડવા લાગ્યા. દૂર દેશ નહીં જાવે. તો એ દૂર જે દેશ છે, આત્મ પરમાત્મ શબ્દનો દેશ છે, ત્યાં એ નહીં જાવે, ત્યાં ન જઈ શકે. એ આ મૃત્યુલોકના દેશમાં ફસાઈને રહી જાય. દૂર દેશ, એ દૂર દેશ ન જઈ શકે. પાસેનો દેશ જે છે, દૂર નથી, જે એકદમ પાસે છે માયા વિદેશ, એમાં ફસાઈને રહી જાય કાયર. દૂર દેશ નહીં જાવે મતલબ આત્મ ઘરના દેશ ન જઈ શકે, નિજના દેશમાં ન જઈ શકે, પરમાત્માના દેશમાં ન જઈ શકે, શબ્દના દેશમાં એ ન જઈ શકે. કોણ? કાયર નર. મરજીવા મધદરિયે માણે મેરામ ખોજી જાણે. જે મરજીવા હોય ને મિત્રો, એ જ આ મધદરિયે માણે. મરજીવા એટલે શું? જે જીવતે જીવતા મરી ગયેલો. હવે જીવતે જીવતા કેમ મરવું? જીવતે જીવતા મરવાનો અર્થ છે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ ને ગંધ, ગંધ પાંચ વિષય કંટ્રોલ થઈ ગયા એટલે મરી ગયું. કારણ કે પછી કોઈ મોજ શોખ ન કરે. ચટણી રોટલો મળે તોય ભલે, બત્રીસ જાતના પકવાન મળે તોય ભલે, ન મળે તોય ભલે, મળે તોય ભલે, એને મરજીવો કહેવાય. મરજીવો એટલે સંસારની મોજ એ નથી માણતો. મરજીવો એટલે એક જ પરમાત્માને છોડીને બીજે ક્યાંય જેની સુરતા નથી જાતી, એ જીવતે જીવતા મરી ગયેલો જ છે. એ દુનિયાવી કોઈ મોજ શોખ માણી જ નથી શકતો. જે દુનિયાવી શોખમાં, દુનિયાવી મોજમાં જે છે એને મરજીવો ન કહેવાય. એ તો આ જીવતો છે. એટલે સંતો કહે છે કે જ્યાં જોવું ત્યાં જીવતા નર મળ્યા, મરેલા કોઈ મળે નહીં. મરેલા મળે ને તો મોજું માણીએ. મરેલા એટલે ભક્તિ ભજનમાં જે મરી ગયા છે, જેને અર્પણ કરી દીધું છે, એવા મરજીવા જે હોય તે મધદરિયે માણે. મધદરિયો એટલે મધ દરિયે એટલે વચોવચ, દરિયાની વચોવચ એને મધદરિયો કહેવાય. તો આ સંસાર રૂપી મધ દરિયાની અંદર વચોવચ મતલબ સંસારમાં રહીને એ પરમાત્મ સુખને માણે, એ શબ્દ સુખને માણે, એ આત્મ સુખને માણે સુરતા થકી. એ મેરામ ખોજી જાણે. મેરામ એ જ આત્મા ખોજી જાણે, મતલબ એ ગોતી જાણે. ખોજવી, ખોજી એટલે ગોતનારો, એ એને ગોતી જાણે. મેં રામ, મેં સ્વયં રામ, હું પોતે આત્મા છું. મેં રામ, હું જ રામ છું. મેં રામ, હું જ આત્મરૂપી રામ છું. એ મેરામ ખોજી જાણે મતલબ એ આત્મને ખોજી જાણે. ગુરુજી મળે તો મહાસુખ થાવે, જેણે કામ ક્રોધ મટી જાય. ગુરુજી મળે તો મહાસુખ થાવે. હવે ગુરુજી કોણ? એ જ પરમાત્મ રૂપી ગુરુ, ઓમકાર રૂપી ગુરુ, શબ્દ સ્વરૂપી ગુરુ, સોહમ સ્વરૂપી ગુરુ, આત્મરૂપી ગુરુ. આત્મરૂપી ગુરુ ચિત્તને મળી જાય, ચિત્તને લાગી જાય, હે, અથવા તો સોહમરૂપી ગુરુ મળી જાય. સોહમ શબ્દને ઓમકાર રૂપી ગુરુ મળી જાય. કહે છે ને કે ઓમ ગુરુ સોહમ બ્રહ્મ, બરાબર? તો ઓમકાર છે એ પારબ્રહ્મ છે, સોહમ બ્રહ્મ છે. સોહમ બ્રહ્મ એટલે બ્રહ્મરૂપી આત્મા છે. તો અહીં ઓમકાર ગુરુ છે અને સોમકાર શિષ્ય છે. ગુરુજી મળે ને તો મહાસુખ મળે. શું કીધું? મહાસુખ. એક સુખ ને એક મહાસુખ. તો સાંસારિક જેટલું સુખ છે એ બધું નાશવાન સુખ છે, અને આ જે મહાસુખ છે એ આત્મ પરમાત્મ શબ્દનું મહાસુખ છે, જેનો એ સુખનો અંત નથી, એ સુખનો નાશ પણ નથી, એ અવિનાશી સુખ. એને સંતોએ મહાસુખ કીધું છે. એ મહાસુખ જે છે એ સંસારમાં ક્યાંય નથી. સંસારમાં સુખ જે છે એ ક્ષણિક છે. હે, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, ધન, દોલત, મેળ્યું, મલત, યશો, આરામ, આ તો ક્ષણિક સુખ છે. આવા સુખનું શું આવે?
જેણે કામ ક્રોધ મટી જાવે, જેને કામ કો તમામ પ્રકારની કામના જેને ખતમ થઈ ગઈ, ક્રોધ જેને ક્રોધને વશમાં કરી લીધો છે, જેની અંદર ક્રોધ નથી, તમે એને ગમે એટલી ઈર્ષા કરો, નિંદા કરો, ટીકા કરો, એની પજવણી કરો, એને અપશબ્દો બોલો, છતાંય ક્રોધાવેશમાં ન આવે. અપ્સરા જેવી નારી એની સામે ઊભી રાખી દો તો એને કામ પ્રગટ ન થાય, કારણ કે એની દેહ દ્રષ્ટિ જ નથી. દેહ માથે જો દ્રષ્ટિ પડે તો કામ આગની પ્રગટ થાય. અથવા નારી ભક્તિ કરતી હોય તો એની સામે રાજકુમાર જેવો નર ઊભો રાખી દો, છતાં એની અંદર કામના પ્રગટ ન થાય, કારણ કે એની દેહ દ્રષ્ટિ નથી. દેહથી ઉપર થઈ ગયા છે, દેહ દ્રષ્ટિ જેને ખતમ કરી નાખી છે. જે દેહ ભાવમાં છે, દેહ દ્રષ્ટિમાં છે, એ સમજી લેજો બધી રીતે મોહમાયામાં છે, એનાથી ભક્તિ જ ન થાય, કારણ કે દેહની જ માયા છે ને, દેહ સ્વયં માયા છે, માયાનું પ્રતીક છે. તો કામ ક્રોધ જેને મટી જાવે, જેને કામના તમામ પ્રકારની મટી જાય, ક્રોધ મટી જાય, હે એવા વ્યક્તિ આ મહાસુખ માણી શકે છે પરમાત્માના ઘરનું. પ્રેમે સદગુરુ મળ્યા તો સહેજે સાધ આવે. વાહ, સદગુરુ શેનાથી મળ્યા મિત્રો? પ્રેમે. પ્રેમ છે ને એ જ પરમાત્માનું રૂપ છે, પ્રેમ એ જ આનંદ સ્વરૂપ છે. પણ સુરતાની અંદર જ્યારે સાચો પ્રેમ પ્રગટ થાય, ચિત્તમાં સાચો ભાવ પ્રગટ થાય, સાચો પ્રેમ પ્રગટ થાય, તો એ પ્રેમ થકી જ સદગુરુ મળે. અહીં સદગુરુ શબ્દ વાપર્યો છે, સદગુરુને દેહધારી કહેવાય છે. દેહધારી સદગુરુએ જે તમને સોહમ શબ્દ આપ્યો અથવા આત્મઘરની લાઈન આપી, એ દેહધારી ગુરુ ઉપર પ્રેમ હોય ને દેહધારી ગુરુ પણ પ્રેમાળ હોવા પડે. દેહધારી ગુરુ જો છલી કપટી હોય, એમાં જ કાંઈ ન હોય, પોતે મોહમાયામાં હોય, પ્રેમ તો છે ને, જેનો દેહધારી ગુરુને સર્વત્ર પ્રેમ હોય, સર્વત્ર પ્રેમ હી પ્રેમ, પ્રેમ જ આનંદ, આનંદ પ્રેમ, એવા પ્રેમાળ સદગુરુ મળે તો એ પ્રેમે સદગુરુ મળ્યા, એવા પ્રેમાળ સદગુરુ મળે તો એ આતમ પરમાત્મ શબ્દના ઘરની લાઈન તમે આપી શકે. હવે સ્વયં ગુરુની અંદર જ પ્રેમ નથી, ઈર્ષા નિંદા વાદ વિવાદ ને મોહ માયા ને આવું બધું ભરેલું છે, પ્રેમ તો અંદર છે નહીં, કારણ કે પ્રેમ તો પરમાત્માનું સ્વરૂપ છે. તો પ્રેમ જેને પ્રાપ્ત થઈ જાય છે એને સાચા સદગુરુ મળે, પછી સાચા સદગુરુ લાઈન બતાવે, પછી સોહમ શબ્દ સ્વરૂપી સદગુરુ મળે, સોહમ શબ્દ રૂપી શિષ્ય અને પછી ઓમકાર રૂપી આ સદગુરુ મળે, અથવા તો આત્માને પરમાત્મ રૂપી અનંત પ્રકાશ રૂપી સદગુરુ મળી જાય.
તો સહેજે સાધ આવે, તો એને સહેજમાં સાધ એટલે સમજણ આવી જાય, સાધ એટલે ભક્તિ ભજન આવી જાય, સાધ એટલે એની અંદર સહેજમાં સાધના આવી જાય. એ સાધને આપ આપ મેળે થયા રાખે. સહેજમાં સાધ, સાધ એટલે સમજણ એને સહેજમાં આવી જાય, ખબર પડી જાય કે મારું તો શરીર છૂટવાનું છે, સ્વયં પરમાત્માના ઘરને જ સિવાય બીજા કોઈ ઘરને એ માને જ નહીં. કે પાંચ તત્વના ઘરને ન માને. અત્યારે તો પચાસ પચાસ લાખના બંગલાને માનીને બેઠા છે, એ ઘર એ તો નાશવંત છે, ઈટું એનું છે. પોતાના પાંચ તત્વના ઘરને પણ માનતો નથી, કારણ કે તો સહેજે સાધ આવે. સહેજમાં જેને સાધ આવી જાય છે એને ખબર પડી જાય છે કે આ મારું કાંઈ નથી, હું તો ખાલી આવ્યો છું ને ખાલી જવાનો છું. અને એને સહેજ સમાધિ લાગી જાય મિત્રો. જ્યાં જોવે ત્યાં એને પરમાત્મા જ દેખાય, જ્યાં જોવે ત્યાં એના આત્મા જ દેખાય, દેહ દ્રષ્ટિ એની હટી જાય અને સહેજમાં એ સ્વયં પરમાત્મા સ્વરૂપ પણ બની જાય. આતમાને ઓળખ્યા તે નિર્ભય થયા, સ્થિર સ્થાનક ઠેરાયા. હવે આત્માને ઓળખ્યા તો આત્મા એવું શું છે? સોહમ શબ્દને પણ આત્મા કીધો છે, સોહમ શબ્દને નામ કીધું છે, તો એ નામ આત્માનું નામ છે, જેને હું નિજ નામ કહું છું. નિજ એટલે આત્મા, નામ એટલે સોહમ શબ્દ. એ સોહમ શબ્દ આત્માનું નામ છે. તો આત્માને ઓળખ્યા, ઓળખ્યા એટલે એને જાણી લીધો, એને સમજી લીધો આત્માને. આત્મા પ્રકાશ સ્વરૂપ છે, આત્મા સોહમ સ્વરૂપ પણ કહેવાય છે, અને પરમાત્મા અનંત પ્રકાશ છે, અને ઓમકાર એ પરમાત્મા છે. તો આત્માને જાણ્યા પછી જ તમે પરમાત્માની યાત્રા કરી શકો છો, કારણ કે આત્મા ક્યાંકથી આવ્યો છે અને આત્માએ સ્વયં જ ચિત્તરૂપી સુરતા પ્રગટ કરી અને આ દુનિયા બનાવી નાખી છે, અને સ્વયં આત્મા ચિત્તરૂપી સુરતા સાથે ફસાણો છે. એટલે એટલા માટે આત્મા પણ આ જીવન મરણના ચક્કરમાં ફર્યા કરે છે. ગીતા મત પ્રમાણે કે આત્મા વસ્ત્રો બદલ્યા કરે છે, આત્મા અચલ છે. આત્મા અચલ હોય તો વસ્ત્ર શું કામ બદલે? ચલિત થયો ને, એક શરીર છોડીને બીજા શરીરમાં ગયો, ચલિત ન થયો. અચલ આત્મા એ શુદ્ધાત્મા તરફ ઇશારો છે. જે આત્માને ઓળખી લઈએ અને આત્મ સ્વરૂપ બની જાય, સ્થિત પ્રજ્ઞા, એ ચોખ્ખા આત્મા શુદ્ધાત્માને અચલ કહેવામાં આવ્યો છે. એ જન્મતો નથી ને મરતો નથી. બાકી આત્મા તો શરીર ધારણ કરે છે ને બદલે છે, એ છે તો અચલ જ, પણ શરીરો બદલે એટલે ચલિત તો થયો જ ને. સુરતા સુરતા એને ખેંચીને લઈ ગઈ. એક શરીરમાંથી બીજા શરીરમાં જવું એટલે ચલિત ન કહેવાય. અચલ તો કોને કહેવાય? સ્થિર રહે એક જ જગ્યાએ. તો એ શુદ્ધાત્મા રૂપી પરમાત્મા એક જગ્યાએ સ્થિર છે. બાકી આત્મા તો કપડાં બદલી રહ્યો છે. પણ આત્માને પ્રાપ્ત કર્યા પછી જ તમે પરમાત્મા સુધી પહોંચી શકો છો. તો આત્માને ઓળખ્યા તે નિર્ભય થયા. શું કીધું? જેને આત્માને જાણ્યો, ઓળખ્યો, સમજી લીધો તે નિર્ભય થયા. નિર્ભય એટલે ભય હટી ગયો એને, મૃત્યુની ફડક હટી ગઈ, થયા, બરાબર. તો ભય, નિર્ભય અને અભય ભય કોને છે? ભય મનમાં આવે છે. ભય મનમાંથી પ્રગટ થાય છે. ભય એટલે બીક મનમાંથી પ્રગટ થાય. નિર્ભય એટલે જ્યાં ભય હટી જાય. તો આત્મામાં ભય નથી, નિર્ભય છે. તો આત્મા નિર્ભય હોય તો આત્મા તો ગમે ત્યારે ફરી પાછી સુરતાને પ્રગટ કરી, મનમાયા પ્રગટ કરીને ફરી પાછો ભયપદમાં આવી જાય છે. તો ભય એ મનમાં આવે છે, નિર્ભય એ આત્મા છે ને અભય, અભય જ્યાં ભય નામનું નામો નિશાન નથી. અભય એ પરમાત્મા છે. ભય નિર્ભયથી ઊંચું પદ અભયનું છે. અભય, ભય અને અભય, જ્યાં ભય જેવું નામો નિશાન નથી. પણ આત્માને ઓળખે નિર્ભય થયા બરાબર, એને મોતની ફળે ઘટી જાય, એને ખબર પડી જાય કે હું આત્મા સ્વરૂપ છું, હું જન્મતો નથી, મરતો નથી, બરાબર, મારું મૃત્યુ નથી એક એક કાળે. એ નિર્ભય થઈ ગયો એટલે એને ખબર પડી ગઈ. પણ નિર્ભય આત્મા જ્યારે પરમાત્મા સ્વરૂપ બની જાય છે ત્યારે અભય બને. અભય પદને મુક્તિપદ કહેવામાં આવ્યું છે. સ્થિર સ્થાનક ઠેરાયા. સ્થિર ત્યાં એ સુરતા કહો, સોહમ શબ્દ કહો, આત્મા કહો, સ્થિર થઈ ગયા. બધું અટકી ગયું એનું, તમામ વ્યવહારિક સાંસારિક કામ અટકી ગયું એટલે મરજીવો થઈ ગયો, તમામ સ્થિર થઈ ગયા. સ્થાનક, સ્થાનક આપણે કોને કહીએ છીએ? એક સ્થાન ઠેરાયા એટલે સ્થિર સ્થાનક ઠેરાયા. જે સ્થિર થઈ ગયો સ્થાન, સ્થાનક એટલે એક સ્થાનમાં ઠેરાયા, મતલબ ન્યા ઊભા રહી ગયા. જેનો આત્મા પરમાત્મામાં ઊભો રહી ગયો, જેની સુરતા શબ્દમાં ઊભી રહી ગઈ, જેનો એ ચિત્રૂપી સુરતા આત્મ સ્વરૂપમાં ઊભી રહી ગઈ, એને સ્થિર સ્થાનક ઠેરાયા કહેવાય છે. ગુરુ પ્રતાપે બોલ્યા કહળસંગ, પીધા છે પ્રેમના પ્યાલા. ગુરુ પ્રતાપે બોલ્યા કહળસંગ, પીધા છે પ્રેમના પ્યાલા. આ મિત્રો જે પ્રેમના પ્યાલા પી શકે ને, જેને પીધા હોય ને, એ જ આ ઘરે સહી જઈ શકે. બાકી જેને વિષય વાસનાના પ્યાલા પીવાશે, મોહ માયાના પ્યાલા પીવાશે, કામ ક્રોધ લોભ મદમોહના પ્યાલા પીવાશે, એનું તો કામ જ નથી. અહીં તો પ્રેમના પ્યાલા જે પીવે હે દરેક સ્થાવર જંગમ, જીવ માત્ર પર દયા, જીવ માત્ર પર પ્રેમ, કોઈથી રાગ પણ નહીં, દ્વેષ પણ નહીં, દરેકની ઉપર ભાવ પ્રેમ. એ પ્રેમના જ્યાંને પરમાત્માના પ્રેમના હો, નકર પ્રેમ પ્રેમ તો સબ કોઈ કહે, પ્રેમ ના જાને કોઈ. પ્રેમ ઈશ્વર, પ્રેમ પૂજા, પ્રેમ પરમાત્મા. વાતો કરવાથી પ્રેમ પ્રેમથી કાંઈ ન થાય. પ્રેમનો પ્યાલો જે પી ગયા ને પરમાત્માના પ્રેમનો, હે પ્રેમ એ જ પરમાત્મા છે, એ પીધા છે પ્રેમના પ્યાલા. એ મિત્રો, પરમાત્માના પ્રેમના પ્યાલા જેને પીધા એ મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી ગયા. બાકી અત્યારે માયાના પ્રેમના પ્યાલા પીવે છે, શરીર સુખના પ્રેમના પ્યાલા પીવે છે. હે, નરને નારીને જ પ્રેમ થઈ જતો, એ વાસનાનો પ્રેમ છે, શરીરનો પ્રેમ છે, એને પ્રેમ ન કહેવાય. પ્રેમ નામ જોડી દીધું છે, એ ખોટું જોડી દીધું છે. એ તો વાસનાનો પ્રેમ છે. આ તો શુદ્ધ પ્રેમ, એમાં કોઈ કામના નહીં, કોઈ વાસના નહીં, પરમાત્મા પ્રત્યેનો એ શુદ્ધ પ્રેમ છે. પ્રેમની વાતો તો આખી દુનિયા કરે, પ્રેમ તો કોઈ છે જ નહીં પરમાત્મા પ્રત્યે. અને જેને પરમાત્મા પ્રત્યે પ્રેમ થઈ ગયો એને આ રાગ દ્વેષ જ હટી જાય, એને માયાનો મોહ હટી જાય. હે, એને મોટા મોટા બંગલા, ગાડીઓ, ફોર વ્હીલ, પચાસ પચાસ લાખની, કરોડોના આશ્રમો, કરોડોનો બેંક બેલેન્સ, એ શું એ પરમાત્માનો પ્રેમ છે કે માયાનો પ્રેમ છે? એમાં એ રચ્યો બચ્યો રહે જ નહીં. અને અહીં સાબિત થાય છે કે મોહ માયામાં છે. એને સંત મારી દ્રષ્ટિએ હું કહેતો જ નથી, બધું ધતિંગ છે. તો બોલો પ્રેમથી કહળસંગ બાપુની જય, માતા ગંગા સતીની જય, પાનબાઈ માતાની જય, સમઢિયાળા ધામની જય, સત્ય સનાતન ધર્મની જય.